નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આજે એક ન્યાય યાત્રા નીકળી છે અને ન્યાય યાત્રાની અંદર આપ જોશો એ પ્રમાણે કે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પોતે આવ્યા છે અને નારા લગાવી રહ્યા છે કે પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી. શું માટે આ નારા લગી રહ્યા છે, શું કારણ છે, એ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. અનંતભાઈ, શા માટે ન્યાય યાત્રા યોજવી પડી?
ગણદેવી તાલુકાના બીલીમોરા નજીકના બીગરી ગામે લગભગ દોઢ બે મહિના પહેલાં ગુંડા તત્વો દ્વારા મારામારી કરવામાં આવી હતી, જેમાં ત્યાંના બીગરીના બે દીકરાને યશકુમાર અને જેનિલ કુમારને ઢોર માર મારવામાં આવ્યો હતો. એમાંથી એક દીકરાને તો અઠ્ઠાવીસ દિવસ સુધી પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યા હતા, છતાં પણ એમના ગુંડાઓને જામીન મળીને આજે ફરતા થઈ ગયા છે. એમના પર ત્રણસો છ જેવી કલમ નથી લગાવવામાં આવી અને અમે એ ન્યાય મેળવવા માટે આજે એસપી કચેરીમાં એસપી કચેરીમાં અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. જો અમારી માંગણી નહીં સ્વીકારાશે તો અમે એમના પરિવાર જોડે એસપી કચેરીને બહાર ધરણા પ્રદર્શન કરીશું.
તમે જુઓ એ મુજબ કે જે બનાવ બન્યો છે, બનાવની અંદર ઢોરમાર મારવામાં આવ્યો છે અને જે મારનાર વ્યક્તિઓ છે એમને જામીન મળી ગયા છે, એમની ઉપર યોગ્ય કલમો લગાવવામાં નથી આવી. સીધા આક્ષેપો જે કામગીરી છે કામગીરીની ઉપર લાગી રહ્યા છે અને જે સંદર્ભે આ પ્રમાણે આજરોજ ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે એટલું જ નહીં પણ ત્યાં સુધી કહેવામાં આવ્યું છે કે જો ન્યાય નહીં મળશે તો એસપી કચેરીની બહાર બેસીને ધરણા પ્રદર્શન પણ પરિવારની સાથે કરવામાં આવશે. અઠ્ઠાવીસ દિવસ સુધી એક બાળકને પોલીસ સ્ટેશનની અંદર રાખવામાં આવ્યો છે, સીધા આક્ષેપો થાય છે. તપાસનો વિષય છે, તપાસ અધિકારીઓ કરશે તો અધિકારીઓ તપાસ કરી અને ત્યારબાદ પોતાની રીતે પોતાનો નિર્ણય જણાવશે. પણ જે હાલ તો બે બાળકોને માર મારવામાં આવ્યો છે એના પણ દ્રશ્યો અમે આપને દર્શાવીશું કે બે મહિનાનો સમય વીતી ગયો હોવા છતાં પણ એમની પરિસ્થિતિ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે હજુ પણ તેઓ ચાલી શકવાને યોગ્ય નથી. અને આ પ્રમાણેનું જ્યારે ગુંડાગર્દી થતી હોય તો ત્યારે બંને પક્ષે સરખું યોગ્ય નિર્ણય અપાવવો જોઈએ એવી આશા સહ ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ જ પ્રમાણે હજુ પણ આ રેલી નીકળી છે સર્કિટ હાઉસથી અને જઈ રહી છે એસપી કચેરી ખાતે. એસપીને આવેદનપત્ર આપવામાં આવશે, એના દ્રશ્યો અમે આપને દર્શાવતા રહીશું. નિહાળતા રહો navsari live.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે સીધા વાતો કરીશું નવસારી જિલ્લા પ્રમુખ શૈલેષભાઈની સાથે. શૈલેષભાઈ, એક ન્યાય યાત્રા યોજવી પડે છે આ સમયની અંદર, જ્યારે દેશને આઝાદ થઈને આટલા વર્ષો વીતી ગયા ત્યાર પછીથી આપણે જો ન્યાય યાત્રા યોજવી પડતી હોય તો એનો શું ભાવાર્થ?
ન્યાય જેવું તો કંઈ રહ્યું નથી. ગુજરાત મોડેલ તરીકે ગુજરાતને આખા દેશમાં રજૂ કરે છે, પરંતુ ગુજરાતમાં જ ન્યાય મરી પરવાર્યો છે. પોલીસ પ્રશાસનની કામગીરી પર શંકાઓ ઉપજે એવી કામગીરી છે. અત્યારે બીગરી ગામે જ્યાં મારામારી થઈ ત્યાં હાથ પગ તૂટી ગયા, મલ્ટિપલ ફ્રેક્ચરો થયા, છોકરાઓ ત્રીસ ત્રીસ દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા, તેમ છતાં પણ આરોપીઓ પર મારી નાખવાનો ગુનો, મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો દાખલ નહીં કર્યો અને ત્રણસો છવ્વીસની કલમ રાજકીય ભલામણોથી લગાવવામાં આવી. એવી જ એક નોર્મલ નાની મારામારી ચીખલીમાં થઈ તો એની સામે પણ ફક્ત ત્રણ ટાંકા આવ્યા, અડધો જ કલાકમાં એ ટાંકા લગાવીને બહાર નીકળી ગયો પેશન્ટ. એની ઉપર, એ આરોપી ઉપર ત્રણસો છવ્વીસની કલમ દાખલ કરવામાં આવી છે. તો કલમ કઈ સાચી? કાયદાઓનું શું સાચે સાચ પોલીસ સ્ટેશન પોલીસ કેવી રીતે પાલન કરે છે? પોલીસ પ્રશાસન ક્યાંક ને ક્યાંક બેવડા ધોરણો અપનાવે છે, ક્યાંક રાજકીય ભલામણોથી પોલીસ ચાલે છે. તો જો રાજકીય ભલામણોથી પોલીસ ચાલશે અને આ જ પરિસ્થિતિઓ રહેશે તો આમ જનતા આમાં પીસાઈ રહી છે ને આમ જનતાને ભારોભાર આવનારા સમયમાં તકલીફ પડવાની છે. એટલે કાયદોની વ્યવસ્થા જો મજબૂત નહીં બનાવવામાં આવશે અને પોલીસ પ્રશાસન નિર્ભયપણે અને કોઈપણના દબાણમાં આવ્યા વગર જ્યાં સુધી કામ નહીં કરી શકશે ત્યાં સુધી લોકોને ન્યાય મળવાનો નથી.
તમે જોયું એ મુજબ કે લોકોને ન્યાય મળવાનો નથી. આ જે તપાસ અધિકારી છે, તપાસ અધિકારીએ શું જણાવ્યું?
તપાસ અધિકારી નકુમ સાહેબ બીલીમોરાના પીઆઈ છે અને એ કહે છે કે મારી મર્યાદા પ્રમાણે આ કલમ બરાબર લગાવી છે. અને એમને પૂછવામાં આવ્યું ત્રણસો સાતની કલમ લાગશે કે કેમ, અમે કોર્ટમાં જઈશું તો આમાં ત્રણસો સાતની કલમ લાગશે? તો એમણે કહ્યું હા, કોર્ટમાં જઈ તો લાગી શકે. તો કોર્ટમાં ત્રણસો સાતની કલમ લાગી શકે તો હમણે ત્રણસો છવ્વીસની કલમ કેમ, ત્યાં હમણાં ત્રણસો સાતની કલમ લગાવીને કેમ કડક પગલાઓ લઈ નથી શકાતા? ત્યારે એમનું જણાવવામાં એવું છે કે ક્યાંક ને ક્યાંક કોઈ કામગીરીમાં અમને પણ રૂકાવટ હોય છે શૈલેષભાઈ, તો આ કામગીરી આ અમે જે અમારા લેવલથી કામગીરી કરતા છે તે બરાબર છે અને અમે ન્યાય અપાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું. આવા બેવડા જવાબો એમના છે. ત્યારે એક પીઆઈ તરીકે, એક પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી તરીકે જો એમના જવાબ એવા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકીય ભલામણોથી આ કામ થયું છે અને શંકા ઉપજાવે એવું કામ છે પોલીસની કામગીરી ઉપર. તો આ આવનારા સમયમાં ગુજરાત માટે પણ એક મોટો પ્રશ્ન છે. અનેક જગ્યાએ તમે જોયું, અત્યારે અમરેલીમાં પણ પેલી દીકરીની યાત્રા કાઢવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, પણ તમે વરઘોડો કાઢીને શું સાબિત કરવા માગે?
સરઘસ કાઢવામાં, વરઘોડો કાઢવામાં.
તમે સાચા ગુનેગારને પકડો, સાચા ગુનેગારને સજા આપો, સાચા ગુનેગારને પોલીસ સામે આવતા ડર લાગવો જોઈએ. પણ જે ગુનેગારો છે એ તો પોલીસને મજાક સમજે છે. પોલીસ સ્ટેશનમાં જવાનું, કોઈનો ભલામણનો ફોન આવી જાય અને ચાર દિવસમાં જામીન લઈને બહાર નીકળી જાય, તો એવી પોલીસને આપણે શું કરવાનું? પોલીસની જરૂર ખરી? તો આ જ વસ્તુ થવાની હોય તો ક્યાંક ને ક્યાંક પોલીસ નબળી પડી રહી છે, પોલીસ પ્રશાસન નબળું પડી રહ્યું છે અને આમ જનતા માટે આ ખૂબ જ નુકસાનકારક બાબત છે અને ચિંતાજનક બાબત છે.
ભવિષ્યમાં સંતોષકારક જવાબ નહીં મળે તો શું કરશો?
ભવિષ્યમાં સંતોષકારક જવાબ નહીં મળશે તો અમે આંદોલન કરીશું, ધરણા કરીશું અને જરૂર પડીએ અમે પોલીસ સ્ટેશનનો કે એસપી કચેરીનો ઘેરાવ કરતા પણ અચકાવાના નથી. અમે જેલમાં બેસવાથી પણ ડરવાના નથી, કારણ કે આમ જનતાને નુકસાન થઈ રહ્યું છે અને આમ જનતાની તકલીફો અમે કદી ચલાવી લેવાના નથી.
આમ જનતાની તકલીફો કદીએ ચલાવી લેવાના નથી. અને આ જવાબ હતો જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ પટેલનો. તો હવે વિરામ બાદ વાત કરવાનો પ્રયાસ કરીશું પીડિતાની માતાની સાથે, તો નિહાળતા રહો Navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને હવે પીડિતા જે ખરા, પીડિતાના જે માતૃશ્રી છે તેમની સાથે વાતો કરીશું. બેન, આ ઘટના બની, ઘટનાની અંદર આપ શું જણાવવા માંગો છો?
મારા છોકરાના ન્યાય જોઈએ. મારા છોકરા નિર્દોષ છે. મારા છોકરા નોકરી પંથી આવેલા. મારા છોકરાને એ લોકો ગાડી પંથી તોડી પાડ્યાના પછી પંદર છોકરા થઈને મારા છોકરાને માર્યા છે. તો હવે અમારા ન્યાય છે. મારા છોકરા પર જ અમારું સંચાલન ચાલે છે. તો એના મમ્મી પપ્પા અત્યારે અમારી કેવી હાલત હોય? તો મારા છોકરાનો ન્યાય જોઈએ અમને.
કેટલો ખર્ચો થયો અને કેટલા દિવસ સુધી હોસ્પિટલમાં રહ્યા?
દસ લાખનો ખર્ચો થયો. અમે એક મહિનો હોસ્પિટલમાં રહ્યા. ત્રણ હોસ્પિટલ અમે બદલી. ગુપ્તા હોસ્પિટલમાં ગયા, એપલ હોસ્પિટલમાં ગયા, આઈએનએસમાં ગયા. તો દસ દિવસ મારા છોકરા વેન્ટિલેટર પણ રહ્યા. તો બી એ મુકુંદ સાહેબ એમ કહે છે કે નોર્મલ છે, તમારે કલમ જોઈને અમારે બિલ લગાવવાનું એમ કહે છે અમને. ને બે વાર મેં એને ઓફિસમાં ગઈ તો મને કંઈ જવાબ નથી આપતા. તમારે અરજી નથી લેવાના અમ કે અમને.
તમે જુઓ છો એ મુજબ કે કોઈક ને કોઈક પ્રસંગે જે ઢીલી કામગીરી થઈ છે અથવા તો યોગ્ય કામગીરી નથી થવાના આક્ષેપો સીધા પોલીસ ડિપાર્ટમેન્ટની ઉપર લાગી રહ્યા છે. એટલું જ નહીં પણ આટલા બાદ પણ આપ જોશો તો આજે બંને યુવાનોને ઇકોની અંદર લઈને આવવામાં આવ્યા છે, કારણ કે આટલા દિવસ બાદ પણ તેઓ જે ખરા એ ચાલી નથી શકતા અને ઘણી તકલીફોની અંદર છે. બંને મલ્ટીપલ ફ્રેક્ચરો થયા છે, હાથ પગની અંદર ફ્રેક્ચરો થયા છે. તો આ પ્રમાણે બીગરીની અંદર જે ઘટના બનવા પામી છે એ ઘટનાના દોઢ મહિના પછીથી પણ જ્યારે યોગ્ય ન્યાય ન મળતા આખરે આ રીતે ગ્રામજનોએ મોટી સંખ્યાની અંદર એસપી કચેરી ખાતે આવવું પડ્યું છે અને એસપી કચેરી ખાતે આવી અને એમણે આવેદન આપ્યું છે અને જો હજુ પણ યોગ્ય પગલાં ન લેવામાં આવશે તો ભવિષ્યની અંદર આંદોલન અને ત્યાર સુધી કે ધરણાની પણ ચમકી ઉચ્ચારવામાં આવી છે. તો આ આવેદન અંગે અમે પોલીસ અધિકારીની પ્રતિક્રિયા માંગી તો એમણે પ્રતિક્રિયા આપવા માટે અત્યારે તો ના પાડી છે. તપાસ થશે, તપાસ થયા બાદ જે કંઈ પણ સત્ય હશે સામે લાવવામાં આવશે. તો આ પ્રમાણે આજરોજ નવસારીની અંદર એક ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનની અંદર બે વ્યક્તિઓ કે જેમને માર મારવામાં આવ્યો હતો તે સંદર્ભે ગ્રામજનો મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવના ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન શૈલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।